રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. 17 ફેબ્રુઆરી 2026, મંગળવાર, વલયાકાર સૂર્યગ્રહણ વિશેષ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું મુકુંદ જોશીએ હાર્દિક સ્વાગત કરું છું. ખગોળ વિજ્ઞાન અને જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ વર્ષ 2026ની સૌથી મોટી ઘટના એટલે કે વલયાકાર સૂર્યગ્રહણ આગામી 17 ફેબ્રુઆરીએ સર્જાવા જઈ રહ્યું છે. જ્યારે આકાશમાં સૂર્ય એક તેજસ્વી સોનાની વીંટી જેવો દેખાશે, ત્યારે પૃથ્વી પર તેની શું અસરો થશે, કઈ રાશિના ભાગ્ય ચમકશે અને કોણે સાવધાન રહેવું પડશે? તો ચાલો, આજના આ વિશેષ લેખમાં આપણે ગ્રહણની ગૂઢ વાતો અને રાશિફળ વિશે વિગતવાર જાણીએ. શું છે આ Ring of Fire વલયાકાર સૂર્યગ્રહણ? જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે, પરંતુ 17 ફેબ્રુઆરીના રોજ ચંદ્ર પૃથ્વીથી થોડો દૂર હોવાથી તે સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી શકશે નહીં. પરિણામે સૂર્યનો મધ્ય ભાગ કાળો દેખાશે અને તેની કિનારીઓ એક તેજસ્વી વલય વીંટી આકારમાં જેવી દેખાશે. આ અદ્ભુત દ્રશ્યને ખગોળશાસ્ત્રીઓ રિંગ ઓફ the fire તરીકે ઓળખાવે છે. વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક મહત્વ. વૈજ્ઞાનિક દ્રષ્ટિ: વૈજ્ઞાનિકો માટે આ ઘટના સૂર્યના બાહ્ય વાતાવરણ એટલે કે કોરોનાનો અભ્યાસ કરવાની એક દુર્લભ તક છે. આ સમયે પ્રકૃતિમાં અચાનક બદલાવ અને તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. જ્યોતિષી દ્રષ્ટિએ જ્યોતિષશાસ્ત્રના મુખ સૂર્યને જગતનો આત્મા અને રાજા માનવામાં આવે છે. જ્યારે આત્માના કારક સૂર્ય પર ગ્રહણ લાગે છે, ત્યારે તેની સીધી અસર માનવ જીવન તેમજ સ્વાસ્થ્ય અને રાજકીય સ્થિતિ પર જરૂરથી પડે છે. આ સમય દરમિયાન નકારાત્મક ઉર્જા પ્રબળ બને છે, તેથી જ આ સમય સાધના માટે સર્વોત્તમ મનાય છે. મેષ રાશિથી મીન રાશિ તમામ 12 રાશિઓ પર ગ્રહણની શું અસર થશે તે ચાલો જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આ ગ્રહણ તમારા માટે મિશ્રિત પરિણામ લાવી શકે છે. કરિયરમાં અચાનક પરિવર્તન આવી શકે છે. આર્થિક રીતે ખર્ચ પર કાબૂ રાખવો જરૂરી છે. ખાસ સલાહ: ક્રોધ પર સંયમ રાખો, નહીતર બનતા કામ બગડી શકે છે.
બીજી રાશિ વૃષભ રાશિ. તમારા માટે આ ગ્રહણ વરદાન સમાન સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા નાણાં પરત મળશે અને પરિવારમાં સુખ શાંતિનો અનુભવ થશે. લાભ, રોકાણથી ફાયદો થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. ત્રીજી રાશિ મિથુન રાશિ. તમારે થોડી ધીરજ ધરવી પડશે. માનસિક તણાવ કે સ્વાસ્થ્ય સંબંધિત નાની નાની સમસ્યાઓ પરેશાન કરી શકે છે. ખાસ સલાહ, કોઈ પણ નવું સાહસ કરતા પહેલાં વડીલોની સલાહ ચોક્કસથી લેવી. ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ભાગ્યનો સાથ મળી શકે છે. નોકરીમાં પ્રગતિ અને માન સન્માનમાં વધારો થઈ શકે છે. જૂના રોગોમાંથી મુક્તિ મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. વિશેષ આર્થિક રીતે આ સમય ખૂબ જ મજબૂત રહેશે. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે તમારો સ્વામી, રાશિ સ્વામી સૂર્ય પર જ ગ્રહણ હોવાથી તમારે ખાસ સાવધાની રાખવી, વેપારમાં જોખમ લેવાનું ટાળવું અને પરિવારમાં દલીલોથી દૂર ખાસ રહેવું. ખાસ રાખવા જેવી સાવધાની, વાહન ચલાવતી વખતે સાવચેત રહેવું. છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે સમય અનુકૂળ રહેલો છે. નવા મિત્રો કે વ્યવસાયિક સંબંધોથી લાભ થઈ શકે છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. પ્રોપર્ટી કે વાહન ખરીદવા માટે સમય એકદમ સારો રહેલો છે. સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ગ્રહણની અસરને કારણે બિનજરૂરી ખર્ચ વધી શકે છે. માનસિક ચિંતા રહી શકે છે, પરંતુ જીવનસાથીનો સહયોગ તમને હિંમત અપાવશે. ખાસ સલાહ, સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી ન રાખવી. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આર્થિક રીતે ખૂબ જ ઉત્તમ સમય બની રહેલો છે. શેરબજાર કે વેપારમાં મોટો નફો મળી શકે છે. સમાજમાં તમારું વર્ચસ્વ વધશે. લાભ, સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે. નવમી રાશિ ધનુ રાશિ. ધનુરાશિના જાતકો માટે નવા અવસરો તમારી રાહ જોઈ રહ્યા છે. ધાર્મિક યાત્રા કે પ્રવાસના યોગ બની રહ્યા છે. અટકેલા સરકારી કામો પૂર્ણ થશે. વિશેષ ધન પ્રાપ્તિના નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે તમારે મહેનત વધારવી પડશે. કામનું ભારણ વધુ રહેશે અને પરિણામ મળવામાં વિલંબ થઈ શકે છે. હિંમત હાર્યા વગર આગળ વધજો. ખાસ સલાહ, હાડકાં કે સાંધાના દુખાવાની તકલીફ થઈ શકે છે. યોગ્ય સારવાર કરવી જરૂરી છે.
11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે કરિયરની દ્રષ્ટિએ આ ગ્રહણ તમારા માટે ભાગ્યશાળી રહી છે. બેરોજગાર વ્યક્તિઓને નવી નોકરી મળી શકે છે. આવકમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. શુભ લાંબા ગાળાના આયોજનો સફળ થશે. છેલ્લી રાશિ, 12મી રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આધ્યાત્મિક ઉર્જામાં વધારો થશે. મન શાંત રહેશે અને પરિવાર સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. પરોપકારના કાર્યોમાં રુચિ વધશે. લાભ, આકસ્મિક ધન લાભ થઈ શકે છે. પ્રિય દર્શક મિત્રો, ગ્રહણકાળ દરમિયાન પાળવાના નિયમો, શું કરવું કે શું ન કરવું? ભગવાનના નામનું સ્મરણ, મંત્ર જાપ, ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ જરૂરથી કરવો. ગ્રહણ પૂર્ણ થયા બાદ સ્નાન કરી શક્તિ મુજબ દાન કરવું. અનાજ છે, વસ્ત્ર છે, તલનું દાન ઉત્તમ રહેલું છે. ખાવા પીવાની ચીજોમાં તુલસીના પાન રાખવા. શું ન કરવું? ગ્રહણ દરમિયાન રાંધેલું ભોજન લેવાનું ટાળવું. વૃદ્ધ, બાળક અને બીમાર વ્યક્તિઓ માટે છૂટછાટ રહેલી છે. નવા અને શુભ કાર્યોની શરૂઆત ગ્રહણ દરમિયાન ન કરવી. નકારાત્મક વિચારો અને ક્રોધથી ખાસ દૂર રહેવું. વિશેષ સંદેશ: ગ્રહણ એ કુદરતની એક વ્યવસ્થા છે, તેનાથી ડરવાની જરૂર નથી. શુદ્ધ મન અને ભગવાન પર અતૂટ વિશ્વાસ રાખશો તો ગ્રહણની નકારાત્મકતા અસર તમને સ્પર્શી પણ નહીં શકે. પ્રિય દર્શક મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા સ્વજનો સાથે શેર પણ કરજો અને કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂરથી લખજો. અને આ ગ્રહણ, સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, એટલા માટે પાળવાની કોઈ જરૂર રહેતી નથી, પણ નિયમો ભક્તિભાવવાળા કરવા હિતાવહક છે. ભક્તિ અને જ્યોતિષના આવા જ સચોટ વિષયો જાણવા માટે જોડાયેલા રહો તમારી પોતાની ચેનલ ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલ માટે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.